મહેસાણા દૂધ સાગર ડેરીની આવકમાં ઐતિહાસિક આવકમાં વધારો નોંધાયો છે. દૂધ સાગર ડેરીમાં હાલમાં અત્યાર સુધીનું સૌથી વધુ 40 લાખ લીટરથી વધુ દૂધની આવક થઈ રહી છે, જે વધારીને વર્ષ 2025 સુધી 50 લાખ લીટર દૂધની આવક થાય તેવો નિયામક મંડળનો લક્ષ્યાંક છે. 2 વર્ષ અગાઉ 30 લાખ લીટર દૂધની આવક હતી, જે હાલમાં વધીને 40 લાખ લીટરથી વધુ થઈ છે. દૂધના ટર્નઓવરમાં પણ વધારો થયો છે, જેના આંકડા જોઈએ તો 5000 કરોડથી વધીને હાલમાં 8000 કરોડ ટર્નઓવર થયું છે. નિયામક મંડળ દ્વારા દૂધ સાગર ડેરીનું ટર્નઓવર 2025 સુધી 12,000 કરોડ સુધી પહોંચાડવાનો પણ લક્ષ્યાંક રાખે છે. ડેરીના ચેરમેનના જણાવ્યા મુજબ પશુપાલકોને દૂધનો સારો ભાવ, પાયાની સગવડો, વેટરનિટી સગવડો સારી મળે અને દાણ સારું મળે છે. પશુપાલકોને જ્યારે દૂધનો ભાવ અને દૂધનો ભાવ વધારો સારો મળે છે ત્યારે પશુપાલકો પશુ રાખવા માટે પ્રેરતા હોય છે. 3 વર્ષ અગાઉ દૂધનો ભાવ પ્રતિ કિલો ફેટે 650 રૂપિયા હતો, તે હાલમાં 810 રૂપિયાએ પહોંચ્યો છે. વર્ષના અંતે ભાવ વધારો પણ મળે છે એટલે પશુપાલન વધ્યું છે અને છેવટે દૂધની આવક વધવા પામી છે.
વધી છે ગયા વર્ષ કરતાં.
મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે દૂધસાગર ડેરીએ પ્રથમ વખત 40 લાખ લીટર દૂધ ક્રોસ કર્યું છે. અત્યારે લગભગ 40.5 લાખથી 41 લાખ લીટર જેટલું દૂધ પ્રતિદિન ગુજરાત અને ગુજરાત બહાર મળીને આવે છે. અમારા નિયામક મંડળનો લક્ષ્યાંક છે કે 2025 સુધીમાં 50 લાખ લીટરે પહોંચવાનું છે અને અમને એવું લાગી રહ્યું છે કે પ્રમાણે આવતા વર્ષે 45 લાખ થશે, એના પછીના વર્ષે 50 લાખે પહોંચીશું. એટલે જે સંકલ્પ કર્યો હતો 50 લાખ લીટરની ડેરી બનાવવાનો, એ સંકલ્પ ભગવાનની કૃપાથી પૂરો થવાની તૈયારીમાં નજીકમાં છીએ.
અગાઉ કેટલું આવતું હતું?
અગાઉ દૂધ આવતું 30 લાખ લીટર, હવે 2 વર્ષમાં 3 વર્ષમાં 10 લાખ જેટલું વધ્યું છે ગુજરાત અને ગુજરાત બહાર બંને થઈને, અને હવે ધીરે ધીરે બધું વધતું જાય છે.
આપે જ્યાં કેટલું છે, આપણને શું સફળતા મળી?
અમે શાસન સંભાળ્યું એ વખતે દૂધ લોકલ લગભગ 19થી 20 લાખ લીટર જેટલું હતું, જે અત્યારે એવરેજ 24 લાખ જેટલું પહોંચ્યું છે. દૂધસાગર ડેરીનું ટર્નઓવર એ વખતે 5000 કરોડ રૂપિયા હતું, એ ગયા વર્ષે 7000 કરોડ રૂપિયા હતું અને આ વર્ષે લગભગ 8000 કરોડે પહોંચશે. એટલે એનો મતલબ એવો થાય કે ધંધો લગભગ 50થી 60% જેટલો વધ્યો છે અને દૂધ વધવાના કારણે શક્ય બન્યું છે અને એનો નફો પણ આજે સીધે સીધો પશુપાલકને મળી રહ્યો છે અને દૂધના ભાવ પણ સારા મળી રહ્યા છે.
દૂધ ઉત્પાદન
અમારું લક્ષ્યાંક 50 લાખ લીટર દૂધ અને ટર્નઓવર 12,000 કરોડે પહોંચાડવાનું છે 2025 સુધીમાં અને એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ.
કયા એવા ખાસ પગલાં લેવાય જેથી દૂધ વધે?
પશુપાલકોને સારો દૂધનો ભાવ મળે, પાયાની સગવડો મળે, વેટરનરી સર્વિસ સારી મળે, દાણ સારું મળે અને સૌથી મોટું મહત્ત્વનું પરિબળ દૂધનો ભાવ અને દૂધનો ભાવ વધારો, આ બંને મળે તો પશુપાલકો પશુ રાખવા માટે પ્રેરાતા હોય છે. અને અમને જણાવતા આનંદ થાય છે કે 3 વર્ષની અંદર જ્યારે વહીવટ સંભાળ્યો ત્યારે દૂધનો ભાવ પ્રતિ કિલો પેટે 650 રૂપિયા હતો, એ આજે 810 રૂપિયા પહોંચ્યો છે. એનો મતલબ એવો થાય કે 10 ફેટનું દૂધ હોય તો 81 રૂપિયા ડેરી ચૂકવે છે અને વર્ષના અંતે ભાવ વધારો મળે પણ વધારાનો મળતો હોય છે. તો આ બધું મળવાથી પશુપાલકોમાં પણ એક વિશ્વાસ ઊભો થયો છે. એના કારણે લોકો પશુપાલન તરફ પાછા વળવા લાગ્યા છે. એના કારણે આ 3-4 લાખ લીટર દૂધ લોકલ વધ્યું છે અને બહાર પણ લગભગ 3-4 લાખ જેટલું વધ્યું છે. એમ કુલ મળીને 9-10 લાખ દૂધ વધ્યું, એના કારણે આજે 40 લાખે પહોંચી શક્યા છીએ આપણે.